HCG આસ્થા કેન્સર સેન્ટર અમદાવાદ દ્વારા સ્તન કેન્સર જાગૃતિ મહિનાના અવસરે the pink run મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. એક મેરેથોન કરતાં વધુ, the pink run જીવન બચાવવા અને સર્વાઈવ કરી ગયેલા લોકોની ઉજવણી કરવા અને પરિવારોને નિવારક સ્વાસ્થ્યને પ્રાથમિકતા આપવા માટે પ્રેરણા આપવા માટે એક ચળવળ તરીકે ઉભરી આવી હતી. 5 કિલોમીટર અને 10 કિલોમીટરની દોડ HCG આસ્થા કેન્સર સેન્ટર સોલાથી શરૂ થઈ હતી અને HCG આસ્થા કેન્સર સેન્ટર સોલા ખાતે સમાપ્ત થઈ હતી. અને આ કાર્યક્રમને મુખ્ય અતિથિ વિજયકુમાર જયસ્વાલ, IRS, Commissioner of Income Tax, Ahmedabad દ્વારા ફ્લેગ ઓફ કરવામાં આવ્યો હતો. સ્તન કેન્સર જાગૃતિ અને પ્રારંભિક શોધ થીમ હેઠળ આયોજિત આ કાર્યક્રમમાં 5 કિલોમીટર, 10 કિલોમીટર અને 15 કિલોમીટરની શ્રેણીઓ હતી.
નામ ડોક્ટર ડીજી વિજય. હું અહીંયા HCG આસ્થા કેન્સર સેન્ટરમાં ડાયરેક્ટર અને બ્રેસ્ટ કેન્સર સર્જન. અહીંયા 15 કિલોમીટર અને 10 કિલોમીટરની રન છે અને 5 કિલોમીટરની વોક છે. આ HCG આસ્થા કેન્સર સેન્ટર તરફથી લોકોમાં એક જનજાગૃતિ બ્રેસ્ટ કેન્સર માટે લાવવાનો એક પ્રયાસ છે.
Doctor Bharat Gadhvi, Regional Director, HCG Group of Hospitals, Gujarat and Rajasthan. જે પિંક રન અમે આનું નામ આપ્યું છે, આ થર્ડ એડિશન છે, સતત ત્રીજા વર્ષે આ કરી રહ્યા છે અને મેઇન એમ છે કે આપણે બ્રેસ્ટ કેન્સર ના વિશે જાગૃતિ ફેલાવવામાં આવે અને 5 કિલોમીટર, 10 કિલોમીટર અને 15 કિલોમીટરમાં લગભગ 2000થી વધુ લોકો રજીસ્ટર થયા છે, કે સ્ત્રીઓએ વધુમાં વધુ અવેરનેસ કેળવવી જોઈએ બ્રેસ્ટ કેન્સર રોગ વિશે અને સિમ્પલ સ્ટેપ્સ જેમ કે સેલ્ફ બ્રેસ્ટ કેન્સર એક્ઝામિનેશન જો રેગ્યુલર કરવામાં આવે તો આનું નિદાન જલ્દીથી થઈ શકે છે અને ટ્રીટમેન્ટ પણ સારી રીતે થાય.